મહેરબાન સુરત કમિશનર ઓફ પોલીસ સાહેબ તેમજ સેક્ટર વન સાહેબ, ઝોન વન સાહેબ અને એસીપી એ ડિવિઝન સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર અ, કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક બનાવ બનવામાં આવ્યો હતો, જેમાં એક ફરિયાદ નોંધવામાં આવી હતી કે એક અ, હીરાબાગ ખાતે અવની પાર્ક એપાર્ટમેન્ટમાં જે Khodiyar air condition and sales and service નામની દુકાનમાં એક છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. જેમાં બનાવ એવો હતો કે એક વ્યક્તિ હતો, અ, જે આપણો આરોપી છે અમિત ભરતભાઈ હિરપરા, તેણે એર કન્ડિશનની દુકાનમાંથી એર કન્ડિશનર ખરીદ્યું. ત્યારબાદ પોતાના મોબાઈલમાં મોર્ફ કરેલી એક ઇમેજ બતાવી અને એક ખોટો મેસેજ બતાવ્યો કે પેમેન્ટ થઈ ગયું છે અને એના આધારે એસી ખરીદીને ત્યાંથી જતો રહ્યો હતો. અને ત્યારબાદ આગળ તપાસ કરતાં પોલીસ અ, સતત આરોપીની વોચમાં હતી અને આ ગઈકાલે આપણને એ આરોપી પકડી પાડવામાં આવ્યો છે. આરોપી પાસેથી એસીની અમાઉન્ટ અને એનો મોબાઈલ બંને રિકવર કરવામાં આવ્યું છે. આરોપી પાસેથી એસી પણ મળી આવ્યું છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
હા, આરોપી આ પ્રકારના ઘણા ચીટિંગના ગુના કરેલા છે અને ઘણી જગ્યાએ એના વિરુદ્ધ ગુના નોંધાવેલા છે. લગભગ દસથી બાર જગ્યા જેટલા ગુનાહિત ઇતિહાસ અમને હાલ પૂરતો મળ્યો છે. આ સિવાય અ, બીજા પણ એના ઘણા ગુના હોઈ શકે છે.